નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જિલ્લાના બારડોલી તાલુકાના મઢી નજીક બેડી ફળિયા ખાતે આવેલ પ્રાથમિક શાળા નવીનીકરણ નહીં કરાતા વિદ્યાર્થીઓને મુસીબત પડી રહી છે. વિભાગ દ્વારા શાળાના જર્જરિત મકાન તોડી પાડવાના આદેશ બાદ નવેમ્બર માસમાં શાળા તોડી પડાઈ હતી. જો કે ત્યારબાદ આજે 3 મહિના જેટલો સમય વીતી જવા છતાં ફરી શાળાનું કામ નહીં શરૂ થતાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને બહાર ખુલ્લા તડકામાં બેસીને અભ્યાસ કરવાની નોબત આવી છે. એક બાજુ રાજ્ય સરકાર સૌ ભણે સૌ આગળ વધે અને શિક્ષિત ગુજરાતની વાતો કરી રહી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળાઓની આજે પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. શાળા તોડી પાડ્યા બાદ આજે 5 મહિના જેટલો સમય થઈ ગયો છે. હાલમાં શાળામાં ધોરણ 1થી 8 સુધી કુલ 106 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમને ભણવા માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી, એ જરૂરિયાત મુજબ નથી, જેથી બાળકોને ખુલ્લી જગ્યામાં ભણાવવા માટે શિક્ષકો મજબૂર બન્યા છે.
પ્રાથમિક શાળામાં 2017થી તોડવાની મંજૂરી, શાળા તોડવા માટે જર્જરિત હોવાથી મંજૂરી મળેલ હતી, પણ એની ટીઆરપી તરફથી માહિતી મળી કે ભાઈ, તાત્કાલિક તોડવું નહીં, હજી બીજી તમને જાણ કરવામાં આવશે ત્યારે તોડવું. તો તે પછી અમે 2024માં એની ફરીથી શાળા તોડવાની મંજૂરી સરકાર તરફથી જણાવવામાં આવી કે તમારે હવે તોડી નાખવાની છે, ભયજનક હોય. એટલે અમે એ શાળા 2017માં, 17 પછી 24માં તોડી હરાજી કરીને. અને એ હરાજી કર્યા પછી બે વખત ટેન્ડર પણ બહાર પડી ગયા, પણ એ ટેન્ડર ભરાયા નથી. એના કારણે હજી સુધી શાળાનું બાંધકામ ચાલુ થયું નથી. હવે શાળાની સંખ્યા 106 હાલમાં છે, જે 1થી 8 ધોરણમાં. તો એ બાળકો અત્યારે બહાર બેસવાની નોબત છે, કારણ કે અમારી પાસે બીજી જગ્યા નથી. આજુબાજુમાં રૂમો છે, એમાં હાલ પૂરતા ટેમ્પરરી અમે શિફ્ટ કરેલા છે. છતાં પણ મોટાભાગના કાર્યક્રમો અમારે બહાર કરવા પડે છે. હવે તાપના દિવસો, હવે ચોમાસું પણ આવશે, એટલે કંઈક સરકાર ઘટતું કરે એવી અમે આશા રાખીએ છીએ. અને વધુ માહિતી માટે તો ડીપીઓ સાહેબ અમારા છે, એમનો તમે કોન્ટેક્ટ કરી શકો.
શાળાને તોડી પાડ્યા બાદ નવી શાળા બનાવવા માંગ કરાઈ હતી. જે તે વિભાગમાં રજૂઆતો બાદ પણ શાળા અંગે કોઈ કામગીરી શરૂ કરાઈ નથી. ધોરણ 1થી 8ના 100થી વધુ વિદ્યાર્થીઓ છે. ઓરડા હાલ માત્ર બે જ કાર્યરત હોય, મોટે ભાગના બાળકોએ બહાર તડકામાં બેસીને અભ્યાસ કરવાની ફરજ પડી છે.
શિક્ષણ વિભાગ દ્વારા શાળા ન બનવાથી આક્રોશ જોવા મળી રહ્યો છે. વાલીઓએ શાળાને વહેલા તે પહેલાના ધોરણે બનાવવા માટે સરકાર પાસે માંગ કરી રહી છે. જો આ માંગને પૂર્ણ કરવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે અને આગામી ચૂંટણીમાં મતદાન નહીં કરવાનો નિર્ણય કરી રહ્યા છે.
અહીંની સમસ્યા બહુ મોટી છે. ધારે તો એક દિવસે બધું કામ થાય, પણ બિલકુલ થાય એવું નથી. શિક્ષકો એટલા સરસ મળ્યા છે, બાળકોને એટલું સરસ ભણાવી રહેલા છે, પણ જે અધિકારીઓ છે, શિક્ષણ અધિકારીઓ છે, એ લોકોને બધી જાણ કર્યા પછી અત્યાર સુધી અમારું મકાન તોડી નાખ્યું અને તોડી નાખ્યા પછી કોઈ બનવાનો કોઈ કાર્યક્રમ આવ્યો નથી. એટલે અમે એના વિરોધમાં છીએ, કારણ કે આ શાળાની અંદર એટલું સરસ કામ ચાલે, એ કામ બંધ થઈ જાય તો અમને ગમતું નથી. પણ બાળકો એટલા સરસ ભણી રહેલા છે, બાળકોના વાલીઓ એટલું આવીને બધાને વિનંતી કરે છે અને એક પણ છોકરો ઘેરે રહેતો નથી, બધા જ સ્કૂલમાં આવી જાય છે. પણ આ જે મકાન તૂટી ગયું તો છોકરાઓને ક્યાં બેસાડાય, મોટો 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 પ્રશ્ન અમારો આવેલો છે. હવે અમારે મકાન ક્યારે બનવું, ક્યાં હમણાં ચોમાસું આવી જવાનું, એ છોકરાઓ ક્યાં બેસે? તો આ લોકોને એની કોઈ ખબર જ પડી નથી. છોકરાઓ જ્યાં બેસે ત્યાં ભણાવી દે એવો વિચારવાળા શિક્ષકો બિચારા શું કરે? કારણ કે આ શિક્ષણ અધિકારીને નથી પડી, ટીડીઓને નથી પડી, તો કોને પડેલી છે? અત્યારે ગામના લોકોને જ પડેલી છે કે આ બધું કામ કર્યા કરે. દરેકની જવાબદારી છે, દરેકને કામ સોંપેલી છે. આજે તમને શિક્ષણ અધિકારી બનાવી દીધા, શાના માટે? તમે અહીંયા ભણીને પછી શિક્ષણ અધિકારી બન્યા, એમને એમ નથી બન્યા. તો તમે બન્યા તો તમે બધું જ જાણો છો, તો શા માટે આ શાળાની અંદર જલ્દી આગળ બની જાય એવો કેમ વિચાર કરતા નથી? તો તમારાની બુદ્ધિ ઓછી છે એમ અમે માનીએ છીએ, બાકી અમારામાં બુદ્ધિ વધારે છે. એટલે અમે આજે ગામની અંદર બધા ભેગા થઈને બધા વાલીઓને ભેગા કરે છે, બધા વાલીઓ આવી ગયેલા છે. બધાને એટલી ચિંતા છે કે ચોમાસું ચાલુ થઈ જવાનું, અમારા છોકરો ક્યાં બેસીને ભણશે તેની ચિંતા છે. માટે તમે ઝડપથી આ કાર્યક્રમ કરો અને ન તે પછી તમે એવો વિચાર કરો ચૂંટણી આવી જાય એટલે બધા મત લેવા માટે આવી જાય, તો મત કોને આપવાનો? અમે પછી તો નક્કી કરીશું, કોઈને પણ મત આપવાનો નથી. અને
મારું નામ ચૌધરી જાગૃતિબેન પંકજભાઈ છે. હું મઢી ગામમાં રહું છું અને બેડી ફળિયામાં અમારું રહેવાનું છે. ત્યાં પ્રાથમિક શાળા સ્કૂલ ઘણા સમયથી તોડી દેવામાં આવેલી છે અને બાળકોને ભણવામાં મુશ્કેલી આવી પડેલી છે. અમારે સરકારશ્રીને કહેવું છે અને અમારી ગામની સ્કૂલ તાત્કાલિક તૈયાર કરાવવું.